સ્ટેટ મોનીટરીંગ સેલે ડુમ્મસ રોડ પરથી દારૂ અને ડ્રગ્સની મહેફિલ ઝડપી પાડી. આશીર્વાદ ફાર્મમાં રેડ કરી 7 આરોપીઓને 1.84 લાખથી વધુના મુદ્દામાલ સાથે પકડ્યા. 4.11 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ અને દારૂનો જથ્થો કબજે કરાયો. સુરતમાં નશાબંધી અને ડ્રગ્સની બદી સામે કડક કાર્યવાહીના ભાગરૂપે સ્ટેટ મોનિટરિંગ સેલના પોઈન્સ શ્રી ચંદ્રશેખર પનારાની ટીમને ચોક્કસ બાતમી મળી હતી. બાતમીના આધારે સુરત એરપોર્ટ સામે આવેલા આશીર્વાદ ફાર્મ, બંગલા નંબર 114માં રેડ કરવામાં આવી હતી. પોલીસે દરોડા પાડીને દારૂ અને ડ્રગ્સની મહેફિલ માણવા ભેગા થયેલા કુલ 7 આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જેમાં ચિરાગ કાળુભાઈ માણિયા, મહેફિલનો મુખ્ય આયોજક, રજત અનિલભાઈ પાઠક, ધર્મેશ મનુભાઈ હોટાળા, પૂજા દલબીરસિંહ, દીપા પરિયાર, રૂકમાન દમાઈ, અનુરાધા તીનનાથ વિશ્વાસ અને બ્રુનેલ અનિશા અજય દાસનો સમાવેશ થાય છે.